રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સરકારી કર્મચારીઓએ કર્યું મતદાન. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં યોજાયું સરકારી કર્મચારીઓનું મતદાન. પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી અને પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કરાયું મતદાન. સરકારી કર્મચારીઓએ મતદાન કરી દરેક મતદારોને મતદાન કરવા કરી અપીલ. બેલેટ પેપર દ્વારા સરકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું મતદાન.
અ, હું પઠાણ ઝરીફ ખાન અનવર ખાન. આજે મેં મારા પોતાનો મતદાનનો ઉપયોગ કરેલ છે અધિકારનો. મેં પોસ્ટલ બેલેટથી આજે મતદાન કર્યું છે. મારી સાથે અમારા જીઆરડી ભાઈઓ અને પોલીસ અધિકારી અને હું ખુદ શિક્ષક છું. અમારી ફરજ પર હોવાથી સાત તારીખના રોજ એ જે આજે અમે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. હું દેશના નાગરિકોને અપીલ કરું છું ગુજરાતના કે સાત તારીખે જે મતદાન છે એમાં અચૂક ભાગ લે અને આ મહાઉત્સવમાં પોતાના મતદાનનો ઉપયોગ કરે એવી નમ્ર અપીલ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.